અરવલ્લીના પ્રસિદ્ધ સ્વયંભૂ ભીડ ભંજન હનુમાનજી મંદિરે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી રહી છે. સાકરિયા ગામે સુતેલા હનુમાનજી દાદાની મૂર્તિ આવેલી છે. પાંડવકાળ સમયથી હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિ હોવાની માન્યતા છે. અહીં રામ મંદિરમાં વપરાતા પથ્થરોથી અને મંદિરના આર્કિટેક્ટ દ્વારા નવીન મંદિર નિર્માણ અહીં થઈ રહ્યું છે. હનુમાન જયંતિ નિમિત્તે લોકોની ભારે ભીડ જોવા મળી હતી.
ભંજન હનુમાનજી મંદિર સાકરિયા, આ પાંડવકાલીન ઇતિહાસ ઇતિહાસ સાથે જોડેલું ગુજરાતનું એકમાત્ર સુતેલા હનુમાનજીનું આ એક મંદિર છે.
રહ્યા છે ત્યારે મોટા મનથી, ખુલ્લા હૃદયથી દાન આપીએ. આપણા ત્યાં છીએ ત્યારે મેવાડ કુમાવત સમાજ તરફથી દરેક સમાજનું, દરેક વર્ણનું, દરેક જાતિનું આ મંદિરના નિર્માણ કાર્યમાં યોગદાન મળી રહ્યું છે.
ગુજરાતનું નહીં પણ આખા ભારતનું આ એક શ્રદ્ધાનું કેન્દ્ર બની બની ચૂક્યું છે અને હવે તો મંદિરનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે જેમ અયોધ્યામાં રામ મંદિર બન્યું એ જ પથ્થરથી, એ જ બંસી પહાડપુર પથ્થરથી આ મંદિરનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે આખું ગુજરાત આ મંદિરના નવનિર્માણમાં સહભાગી બન્યું છે અને ખૂબ જ ઉત્સાહભેર આજે જન્મોત્સવનું ઉજવણી કરી રહ્યા છે.
સાકરિયા તો તન મન ધનથી એમાં લાગી ગયું છે દાદાના નિર્માણ કાર્યમાં, મંદિરના. પણ આજુબાજુના ગામના યુવાનો મહારાજનું એ પણ ગુજરાતમાં એકમાત્ર સ્વયંભૂ સુતેલા હનુમાનજી મહારાજ આપણા અરવલ્લીના આંગણે જ્યારે અહીં બિરાજમાન હોય, આપણું અહોભાગ્ય અને સૌભાગ્ય છે.
સાકરિયાની પવિત્ર ભૂમિ પર બિરાજમાન સુતેલા હનુમાનજીનું મંદિર એકમાત્ર ભારત દેશમાં બીજા નંબરની સુતેલા હનુમાનજીની મૂર્તિ છે અને આ સ્વયંભૂ પ્રગટ હોવાથી આજુબાજુમાં તેમજ દેશ વિદેશમાં એની ખ્યાતિ છે.
ત્યારે આપણે એના સેવા કાર્યમાં કઈ રીતે સાથે શું યોગદાન આવી રહ્યું છે?
અને આજે હનુમાન જયંતિ એટલે હનુમાનજીના જન્મદિવસ નિમિત્તે કરોડો ભક્તો આસ્થાનું કેન્દ્ર હોય, દર્શનાર્થી આવતા હોય.
એકાવન લાખ એક રૂપિયો રમેશભાઈ પટેલ, અમેરિકા.
અહીંયા ભંડારા તેમજ અન્ય વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે અને અવિરત દાનનો પ્રવાહ પણ ચાલુ છે. જય શ્રી રામ.